નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. અમદાવાદને હવે ટ્રાફિકની સમસ્યાથી મુક્તિ આપવા માટે મેગા ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ શહેરના સાત ઝોનમાં એક સાથે ચાલી રહેલી ઝુંબેશ અંતર્ગત મુખ્ય માર્ગો, મોડેલ માર્ગ, જંકશન ડેવલપમેન્ટ અને અન્ય અનેક રસ્તાઓ તેમજ હાઈકોર્ટના પીઆઈએલ રૂટ હેઠળ આવતા વિસ્તારોમાં દબાણ દૂર કરવાની સઘન કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો આ અંગે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી રિદ્ધેશ રાવલે જણાવ્યું હતું કે એએમસી દ્વારા ટ્રાફિક સમસ્યાના કાયમી ઉકેલ માટે એન્જિનિયરિંગ, એન્ફોર્સમેન્ટ, એન્કરેજમેન્ટ, એજ્યુકેશન અને ઇવેલ્યુએશન એમ પાંચ સ્તંભ ઉપર આધારિત વ્યૂહરચના અમલમાં મૂકી છે, જેમાં હાલમાં દબાણ અને પાર્કિંગ મુદ્દે એએમસી દ્વારા સવારે, સાંજે અને રાત્રે એમ ત્રણ શિફ્ટમાં સઘન કામગીરી ચાલી રહી છે. સીજી રોડ, આશ્રમ રોડ, એસજી હાઈવે, એકસો બત્રીસ ફૂટ અને એકસો પચાસ ફૂટ રિંગ રોડ જેવા શહેરના મુખ્ય માર્ગો ઉપર ખાસ કેન્દ્રિત કરવામાં આવ્યું છે. તો ટ્રાફિક સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા માટે આ ઝુંબેશ આગામી દિવસોમાં પણ અવિરત ચાલુ રહેશે. શ્રી રિદ્ધેશ રાવલે જણાવ્યું હતું કે ટ્રાફિકનો સ્મૂથ ફ્લો સુનિશ્ચિત કરવા માટે શહેરના અનેક રસ્તાઓની કામગીરી કરવામાં આવી રહી છે. તે સાથે જ હાઈકોર્ટના સૂચન અનુસાર પીઆઈએલ રૂટમાં આવતા દરેક ઝોનના મુખ્ય માર્ગો ઉપર છેલ્લા બે વર્ષથી દબાણ હટાવવાની કામગીરી પણ સતત ચાલી રહી છે. આ કામગીરી માટે દરેક ઝોનમાં ડેપ્યુટી એસ્ટેટ અધિકારીના માર્ગદર્શન હેઠળ ટીમો કાર્યરત છે, જેને સહાયરૂપ એન્ફોર્સમેન્ટ સ્ક્વોડ વાહનો અને મજૂરોની ટીમો કાર્યરત છે. તો એપ્રિલથી ડિસેમ્બર દરમિયાન હાથ ધરાયેલી કાર્યવાહી હેઠળ ચાર પોઈન્ટ બે કરોડ જેટલા વહીવટી ચાર્જ અને દંડ વસૂલવામાં આવ્યા છે. આ ઉપરાંત અઠ્ઠાવન હજાર ગેરકાયદેસર હોર્ડિંગ્સ અને ચૌદ હજાર લારી ગલ્લા દૂર કરવામાં આવ્યા છે. વધુમાં ડીવાયએમસી શ્રી રિદ્ધેશ રાવલે જણાવ્યું કે અમદાવાદ માટે વર્ષ બે હજાર ત્રેવીસમાં અમલમાં આવેલી પાર્કિંગ પોલિસીમાં પબ્લિક ટ્રાન્સપોર્ટના મહત્તમ ઉપયોગ ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. મેટ્રો, બીઆરટીએસ અને એએમટીએસ જેવી સુવિધાઓનું મજબૂત માળખું શહેરમાં ઉપલબ્ધ છે. દરેક મેટ્રો સ્ટેશન ઉપર પાર્કિંગની જગ્યા અંગે એએમસી, મેટ્રો અને જાહેર પરિવહન સંસ્થાઓની સંયુક્ત ટીમ દ્વારા સર્વે કરવામાં આવી રહ્યો છે.
સૌથી પહેલું અમે નો પાર્કિંગ, નો સ્ટોપિંગના સાઇનેજીસ લગાડ્યા. ઉપરાંત અમારા મલ્ટી લેવલ કાર પાર્કિંગ છે, જે પાર્કિંગ માટેના પ્લોટ છે, જ્યાં ફ્રી પાર્કિંગ પણ થાય છે કે પેઇડ પાર્કિંગ પણ થાય છે, ત્યાં સાઇનેજીસ લગાડવાની કામગીરી કરી.